દાહોદ જિલ્લામાં વરસાદી માહોલમાં એક પરિવાર ઉપર કુદરતી આફત આબ બનીને તૂટી છે. પરિવારનો માળો વિખેરાઈ ગયો છે. કાલે રાત્રિના સમયે ઝાલોદ તાલુકાના ખીરવાણી ગામમાં બની હતી, જેમાં વરસાદી માહોલમાં એક કાચું મકાન ધરાશાયી થયું હતું અને જેમાં એક જ પરિવારના 7 સભ્યો દબાઈ ગયા હતા. મકાનમાં હોનારત થયા બાદ ગ્રામજનો ભેગા થયા હતા અને કાટમાળમાં દબાયેલા લોકોને કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી. જ્યારે કાટમાળમાં દબાયેલા સાથે સભ્યોને બહાર કાઢવામાં આવ્યા તો તેમાંથી તે પરિવારની બે નાની દીકરીઓ એ મોતના મુખમાં જતી રહી હતી, મરણ પામી હતી. આખી ઘટના એ પ્રકારની છે કે દાહોદ જિલ્લામાં જે વરસાદી માહોલ ચાલી રહ્યો છે ને તેમાં ગઈકાલે રાત્રે ઝાલોદ તાલુકાના ખીરવાણી ગામે એક કાચા મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં મનુભાઈ ડામોર, તેમની પત્ની કવિતા, તેમના 3 પુત્રો, 2 પુત્રી જ્યોત્સનાબેન અને રોશનીબેન, આ જ બાળકો મળી કુલ 7 સભ્યો આ દિવાલ ધરાશાયી થતાં દબાઈ ગયા હતા. ગ્રામજનોએ તેમને બહાર કાઢ્યા હતા, જેમાં જ્યોત્સનાબેન અને રોશનીબેનનું મૃત્યુ થયું હતું, જ્યારે તેમના દીકરા બંટીભાઈના બંને પગે ફ્રેક્ચર થયું હતું. સાથે આ મનુભાઈ ડામોર છે તેમને પણ ઈજાઓ પહોંચી હતી. તેઓને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને લઈને શું કહેવું છે પીડિત પરિવારની કવિતાબેનનું, જાણીશું આ રિપોર્ટમાં.
મારું નામ કવિતાબેન છે. ખરવાણી ગામમાં રાત્રે 11 વાગ્યે દીવાલ પડી ગઈ છે. ઘરની અંદરથી મારા બે મોટા છોકરા છે ને એના કાઢ્યા અમને, અને બંટીને પગમાં બે પગ ભાગી ગયા છે અને મારા ઘરવાળાને સામે છાતી અને પાછળ બધું વાગ્યું છે. છોકરીઓ મૃત્યુ પામી ગઈ છે.
અચ્છા બેન, તમને સરકાર તરફથી અનાજ મળે છે?
હા, મળે છે.
તમને ઘર હજી સુધી મળ્યું છે?
નથી મળ્યું.
તો તમે આ ભોગ બનનાર કવિતાબેનની વેદના પણ સાંભળી લીધી. અમે જ્યારે દાહોદ લાઈવની ટીમે તેમની જોડે વાત કરી તો તેમને જણાવ્યું કે તેઓને મફતમાં રાશન મળે છે, પણ હજી સુધી પીએમ આવાસ યોજના અંતર્ગતનું મકાન નથી મળ્યું. અમે જ્યારે અમારા લેવલથી ખીરવાણી ગામની તપાસ કરી તો 2019માં પીએમ આવાસના સર્વે મુજબ 141 મકાનો મંજૂર થયા હતા, જેમાં જે પીડિત પરિવાર છે તેમનો આ મકાન નહોતો લેવામાં આવ્યો હતો અથવા તેમને આ પીએમ આવાસ યોજનામાં લાભ નહોતો મળ્યો હતો, કોઈ કારણસર બાકી રહી ગયું હતું. પરંતુ હવે જ્યારે ચંદીપુરમ વાયરસ આ દાહોદ જિલ્લામાં જ્યારે ભરડો લીધો હતો તે સમયે આરોગ્ય વિભાગે જ્યારે તપાસ કરી ત્યારે આ જ ખીરવાણી ગામમાં 71 જેટલા કાચા મકાનો, જેમાં ઢોર બાંધવાના વાડા પણ આવી ગયા અને રસોડા પણ આવી ગયા, 71 જેટલા જે કાચા મકાનો હતા તે તેમને આઈડેન્ટિફાઈ કર્યા હતા અને તેની અંદર આજે ભોગ બનનાર પીડિતનું જે મકાન છે કાચું તે સર્વેમાં આવ્યું હતું. હવે વાત એવી થાય છે કે દાહોદ જિલ્લાને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કરવામાં આવ્યો છે, સાથે સાથે અહીંયા ટ્રાઇબલની ઘણી બધી યોજનાઓ પણ અમલમાં છે. પીએમ આવાસ યોજના તો પ્રધાનમંત્રી મોદીએ 2017માં શરૂ કરી હતી અને તેમનો એક હેતુ હતો કે 2022 સુધીમાં તમામને પોતાનું ઘર મળી રહે, પરંતુ કોઈક કારણોસર આ પીડિત પરિવારને ઘર ના મળ્યો અને આખરે તેમના પરિવારનો માળો વિખેરાઈ ગયો. તેમની માસૂમ વાલસોઈ બે દીકરી હવે મોતના મુખમાં જતી રહી છે. તેમના ત્રણ ભાઈઓએ તેમની બે બહેનોને ગુમાવી દીધી છે. કવિતાબેન ચોધાર આંસુએ રડી રહ્યા છે. આ સમગ્ર બાબતને લઈને શું કહેવું છે વિપક્ષી પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટીનું, જોઈશું આ રિપોર્ટમાં.
ગુજરાતની વાત કરીએ, આટલા વર્ષોથી ભાજપની સરકાર ચાલે છે અને ભાજપના ભ્રષ્ટ શાસનની અંદર કહેવામાં આવે છે કે અમારે ત્યાં કે અમે ગરીબોને આટલા ઝૂંપડપટ્ટા આવ્યા કે આવી પ્રકારની યોજના આવી, અમારે ત્યાં કોઈ ગરીબી નથી, આવી પ્રકારની જો મોટી મોટી તાફાઓ મોટી વાતો કરતી હોય ત્યારે દાહોદની અંદર આજે આપણે જોઈ રહ્યા છે કે આવા ગરીબ પરિવારો માટે કોઈ નથી. ત્યારે ગરીબ પરિવારો આવી નિસહાય આવી એક પરિસ્થિતિ અંદર જીવી રહ્યા છે. ત્યારે મારે એ કહેવું છે કે આ જે દુઃખદ જે પીડા થઈ છે, જે પીડાગ્રસ્ત જે પરિવાર છે એમને લાભ મળવો જોઈએ, આકસ્મિક લાભ મળવો જોઈએ. ચાહે ગ્રાન્ટ અન્ય કોઈ ગ્રાન્ટમાંથી, સાંસદ સભ્યની ગ્રાન્ટ કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કે અન્ય કોઈ રાજ્યની જે ગ્રાન્ટમાંથી તાત્કાલિક એવું વળતર મળવું જોઈએ. અગર જે ના મળે તો અમે એ ધરણા પણ કરીશું. અને આ જે ઝૂંપડપટ્ટાઓ ખરેખર જે બીપીએલ છે વ્યક્તિઓને બીપીએલ માં એપીએલની અંદર સમાવેશ થયો છે અને જેવા વ્યક્તિઓને લાભ નથી મળ્યો ત્યારે ખરેખર સાંસદ સભ્ય અને હું ધારાસભ્યને કહું છું કે તમારે જો આના જો ગરીબોના નામે જો રાત રોટલા સેવતા હોય ત્યારે તમારે આવી પરિસ્થિતિ દેખીને તમારે રાજીનામા ધરી દેવા જોઈએ.
દેશમાં આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે અને આ અમૃતકાળમાં ભારતને આગામી 2047 સુધીમાં વિકસિત ભારત તરીકે બનાવવાની નેમ ચાલી રહી છે, સંકલ્પ લેવામાં આવ્યા છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાના આંતરિયાળ ગામોમાં હજી સુધી સરકારની યોજનાઓના લાભ નથી પહોંચ્યા. તેનો સીધો સીધો દાખલો આ એક બનાવથી બને છે. વહીવટીતંત્ર અથવા જે તે ગામના જવાબદાર આગેવાનો, સરપંચો, તેઓની કદાચ ઈચ્છાશક્તિ કે અન્ય સર્વેના અભાવે આ એક કાચું મકાન બાકી રહી ગયું અને જો કદાચ 2019માં આ સર્વેમાં આવી જતું અને તેમને મકાન બની જતું તો કદાચ આ પરિવાર આજે વિખેરાતા બચી ગયો હોત. સિસ્ટમની ભૂલ છે, પદાધિકારીઓની ભૂલ છે, કોની ભૂલ છે એ તો તપાસમાં બહાર આવે, પરંતુ જે પણ થયું આજે એક પરિવારના બે માસૂમ દીકરીઓ જતી રહી, એક પરિવારનો માળો વખેરાઈ ગયો. આ સમગ્ર વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.